અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવાનું કાવતરું રચાયું હોવાના સમાચાર એ આજથી પાંચ મહિના પહેલા મળ્યા હતા, જેમાં એક લેટર કાંડ સર્જાયો અને ત્યારબાદ આખી આ ઘટનાની અંદર સરઘસકાંડ પણ સર્જાયું. જો કે આ મામલો એ ગુજરાતની અંદર ટોક ઓફ the town ચર્ચા બન્યો હતો, કેમ કે આખા આ મામલાની અંદર કોંગ્રેસના નેતાઓએ એક બીડું ઝડપ્યું હતું અને તમામ નેતાઓએ કોંગ્રેસના અમરેલીની અંદર ધામા નાખ્યા હતા અને કોંગ્રેસના એ નેતાઓએ આખા આ મામલાની અંદર નારી સ્વાભિમાન આંદોલનની શરૂઆત કરી હતી, જેમાં પરેશ ધાનાણી અડતાલીસ કલાક સુધી ઉપવાસ પર બેઠા હતા અને પરિવારની સાથે જેનીબેન ઠુમરે સતત લગભગ સાતથી આઠ દિવસ સુધી પણ રહ્યા. આ મામલો એટલો ચર્ચાની અંદર આવ્યો કે આખું રાજકારણ અમરેલીની અંદર ગરમાયું અને આના પડઘા છેક દિલ્હી સુધી પડ્યા હતા. જો કે હવે આ મામલાની અંદર જે પાટીદાર સમાજની ચોવીસ વર્ષીય યુવતીને આરોપી બનાવી હતી, કદાચ એ જ દીકરીને હવે પોલીસ સાક્ષી બનાવવા તરફ જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીનો બહુચર્ચિત પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનો એક કેસ કે જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવાનું એક કાવતરું રચાયું હતું, જેમાં અમરેલી જિલ્લાના જ પૂર્વ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ મનીષ વઘાસિયા એમનું નામ ખોલ્યું. આખો આ લેટર પેડ એ તાલુકા પંચાયતના પ્રમુખનો હતો અને આખી આ ઘટનાની અંદર પાટીદાર સમાજની એ દીકરી પાયલ ગોટીનું કામ માત્ર ટાઈપિસ્ટ તરીકે ટાઈપ કરવાનું હતું અને ત્યારબાદ એ લેટર કુરિયર કરવાનું હતું. જો કે આખી આ ઘટનામાં મોડી રાત્રે એ દીકરીની ધરપકડ કર્યા હોવાના આક્ષેપોની સાથે ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી પણ થઈ. આ કેસની તપાસ એ ડીજીપી વિકાસ સહાય દ્વારા એસએમસીના વડા નિર્લિપ્ત રાયને પણ સોંપવામાં આવી અને આખી આ ઘટનામાં નત નવા વળાંકો અત્યાર સુધી આ પાંચ મહિનાની અંદર આવ્યા. હાઈકોર્ટની અંદર આ કેસની આખી સુનાવણીઓ ચાલી રહી છે. દરમિયાન ગુજરાત હાઈકોર્ટ દ્વારા અનેક વખત આ મામલે જે તે સંલગ્ન અધિકારીઓની વાતચીતને લઈને તપાસ કઈ દિશાની અંદર ચાલી રહી છે, આ તમામ માહિતીઓ ગુજરાત હાઈકોર્ટની અંદર એડવોકેટ આનંદ યાજ્ઞિક આપી રહ્યા હતા. અને એક તરફ ગુજરાત હાઈકોર્ટની અંદર આ કેસની સુનાવણી ચાલી રહી છે અને બીજી તરફ દિલ્હીથી આ કેસની અંદર માનવ અધિકાર આયોગ દ્વારા અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતને એક નોટિસ આપવામાં આવી હતી કે આખા આ ઘટનાની અંદર મુખ્ય એ પાયલ ગોટીની સામે મોડી રાત્રે તેની ધરપકડ કરવી, તેનું સરઘસ કાઢવું, તેને એમની પાછળ ઊભી રાખી અને પત્રકાર પરિષદ કરવી, આ તમામ વાતોને લઈને ખુલાસાઓ માંગવામાં આવ્યા હતા અને કાર્યવાહી કઈ દિશાની અંદર કરી આ મામલે ખુલાસો મંગાયો હતો.
જો કે હવે આખા આ ઘટનાની અંદર નવો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે. પાટીદાર સમાજની દીકરી Payal Goti, જેને અમરેલી જિલ્લાની અંદરથી સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈ તરફથી હાજર રહેવા માટે એક નોટિસ આપવામાં આવી છે, જેની અંદર તેની તેની સાથે પુરાવા પણ રાખવાની વાત કરવામાં આવી છે. આ લેટર એ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થયો. જો કે આ લેટર એ Payal Goti સુધી પણ પહોંચ્યો અને પંદર તારીખના રોજ આ લેટર આપવામાં આવ્યો હતો. આજે Payal ગોટીને હાજર થવાનું કહેવામાં આવ્યું હતું અને આજે Payal ગોટીએ તેના પરિવારમાં તેના માતા અને તેના પિતા સાથે અમરેલીના સાયબર પોલીસ મથકે હાજર થઈ છે. Payal Goti હાજર થતાની સાથે જ જે નોટિસની અંદર લખવામાં આવ્યું હતું કે જરા જરૂરી દસ્તાવેજો, પુરાવા, તેનું લખાણ, આ તમામ વસ્તુઓ લઈને આવવાની વાત કરવામાં આવી હતી. જો કે Payal Goti આ તમામ પુરાવા સાથે લઈને અમરેલીને સાયબર પોલીસ મથકે પહોંચી છે અને સાથે જ તેના પિતા, તેના માતા, આ તમામ લોકો સાથે પહોંચ્યા છે. આ કેસની અંદર એ રાહ જોવાઈ રહી છે કે ક્યારે આ કેસની અંદર આ પાટીદાર સમાજની દીકરીને ન્યાય મળે. જો કે પહેલા જ દિવસથી આ ચર્ચાઓ ચાલી રહી હતી કે Payal ગોટીના આ કેસની અંદર સાક્ષી બનાવવાની જગ્યાએ આરોપી બનાવવા હોવાની વાત એ ચાલી રહી હતી. જો કે હવે ચર્ચાઓ ફરી એકવાર શરૂ થઈ છે કે આ કેસની અંદર Payal ગોટીને ફરી એક વખત આખા આ ઘટનાની અંદર પૂછપરછ અને તપાસની અંદર સાથ સહકાર આપવા માટે કહ્યું હતું, તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે આખા આ ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવાના કાવતરાના કેસની અંદર Payal ગોટીને હવે સાક્ષી તરીકે નિવેદન નોંધવામાં આવે તો નવાઈ નહીં. બીજી તરફ આ કેસની અંદર અત્યાર સુધી હજુ એફએસએલનો રિપોર્ટ ન આવ્યા હોવાની વાત એ કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવી રહી છે. જો કે જેનીબેન ઠુમ્મરના એવા આક્ષેપો પણ છે અમરેલી જિલ્લા પોલીસ ઉપર કે આખી આ ઘટનામાં આ દીકરીને હેરાન પરેશાન કરવાનું, રંજાડવાનું કામ Amreli Police કરી રહી હોય એ પ્રકારના તેમના આક્ષેપો લગાવ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આજની આ તપાસ બાદ આગામી સમયમાં કયા પ્રકારના નવા ટર્નિંગ પોઈન્ટ આવે છે. જે આજથી ચાર મહિના પાંચ મહિના પહેલા બાદ આખી આ ઘટનાની અંદર શરૂઆત થઈ ત્યારથી નિવેદનો એ કોંગ્રેસના નેતાના આવી રહ્યા હતા કે Payal ગોટીનું સાક્ષી તરીકે નિવેદન નોંધવાને બદલે તેને આરોપી બનાવવામાં આવી હતી. હવે એ ઘટનાનું કદાચ એ પુનરાવર્તન થાય અને Payal ગોટીને સાક્ષી તરીકે લેવામાં આવે તો કદાચ એ કોંગ્રેસના નેતાઓએ જે પહેલેથી દલીલ કરતા આવતા હતા એ દલીલ હવે ક્યાંક આગળ વધતા એ સાબિત થતી હોય તેવું લાગી રહ્યું છે. જો કે જેનીબેન ઠુમ્મર તો એવું પણ કહી રહ્યા છે કે હાઈકોર્ટની અંદર જે આખી આ કેસની સુનાવણી ચાલી રહી છે કે જેમાં હાઈકોર્ટ એ પોલીસને તમામે તરફથી સવાલો કરશે તો એ પોલીસે પોતાના વાંકમાં ન આવે તે માટે અત્યારે આ કાર્યવાહી કરી રહી હોય તેવું તેમને લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આખા આ મામલાની અંદર અને Payal Goti જે પુરાવા સાથે અમરેલીના સાયબર ક્રાઇમ પોલીસ મથકે હાજર થઈ છે એ પુરાવાની અંદર કઈ કઈ વસ્તુ હોઈ શકે છે? Payal ગોટીએ આ આખા મામલાની અંદર હજુ કોઈ પુરાવા એ સાચવીને રાખ્યા હોઈ શકે ખરા કે જે આખી આ ઘટનાની અંદર સાક્ષી તરીકે મહત્વના પુરાવા સાબિત થઈ શકે? તમારું શું માનવું છે આ ઘટનાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.